નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભૂતકાળમાં દિલ્હીમાં જે ઘટના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ સાથે બનતી હતી તે ઘટના હવે ભાજપના સીએમ સાથે પણ બની છે, જેમાં જન સુનાવણી દરમિયાન દિલ્હીના સીએમ રેખા ગુપ્તા ઉપર અચાનક હુમલો થતા હાહાકાર મચી જવા પામ્યો છે.
એક તરફ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા જ્યારે જનસુનાવણી કરી રહ્યા હતા ત્યારે થયેલા આ હિચકારા હુમલામાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો, જેમાં રેખા ગુપ્તા ઉપર હુમલો કરનાર શખ્સ એ ગુજરાતના રાજકોટ ખાતે રહેતો રાજેશ ખીમજી સાકરિયા હોવાનું બહાર આવ્યું હતું. તેની 41 વર્ષની ઉંમર હોવાનું જાણવા મળ્યું છે અને હાલ પ્રાથમિક માહિતી અનુસાર તે કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલો નથી. આ ઘટના ઉપર રાજકોટ ખાતે રહેતા રાજેશ સાકરિયાની માતાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રવિવારે ઘરેથી રાજેશ દિલ્હી ખાતે જવાનું કહીને નીકળ્યો હતો અને આ ઘટના બન્યા બાદ જ તેઓને પણ ખબર પડી છે. જો કે રાજેશના કામધંધા વિશે તેમણે જણાવ્યું હતું કે આ રિક્ષા તેના પપ્પાએ લઈ આપી છે અને તે પણ ચલાવીને ગુજરાન ચલાવે છે. જો કે આ સમગ્ર વાતમાં રાજેશ સાકરિયા શ્વાન અને પશુઓની સાર સંભાળ પણ ખૂબ મોટા પાયે લેતો હોવાનું બહાર આવ્યું છે. એટલે કદાચ સુપ્રીમ કોર્ટ દ્વારા શેરી કૂતરાઓ ઉપર જે ચુકાદો આપવામાં આવ્યો હતો એની નારાજગી મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર ઉતારવામાં આવી હોય એવો પ્રાથમિક અંદાજ મંડાઈ રહ્યો છે.
ઘરેથી ગયો અને રિક્ષા હલાવે છે.
અહીંયા રિક્ષા હલાવે છે,
હા,
કોઈ પાર્ટીમાં છે?
અને પછી કે હું દિલ્હી જાઉં છું. એને પપ્પા કે શું દિલ્હી ક્યાંથી આવીશ તું? તો કે હું દિલ્હી છું, કૂતરા માટે ગયો છું. બીજું કાંઈ શબ્દ ન બોલ્યો.
કઈ પાર્ટીમાં છે?
બરાબર. શું કઈ?
કઈ એકેય પાર્ટીમાં છે? રાજકીય પાર્ટીમાં છે કે
રાજ્ય પાર્ટીમાં તો ઈ કોઈ નહીં, તો અમને ખબર કાંઈ કહે જ નહીં કોઈ.
એ કઈ પક્ષમાં છે? પક્ષમાં?
ઉભા રહ્યા, વિડીયામાં આવ્યું તું, આ ફોનમાં આવ્યું છે કે કૂતરાને બધાને કાઢી મૂકો અને બહાર મૂકી આવો, કૂતરાને બહાર મૂકી આવો.
હા હા, એટલે
એટલે એ શેતીમાં મહિનો ધક્કા મારવા કે કૂતરાને કાઢી મુકાય કે
અરે પણ બૂમ તો માથે નો નાખ યાર નંદુમાર ભાઈ.
ખવડાવાય કે સમજ્યા?
બા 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 ભાઈ કૂતરા પ્રેમી હતા એટલે કૂતરાનું કારણે શું કેશો?
કૂતરાનું જ છે એને, કૂતરા ગાયનું એવું બધું ચકલાન સૈણનું ઈ જ કામ કરે. ગાયની કુંડી ધોઈને પાણી પાય, લીલું નાખે. જા રોટલા પડ્યા, રોટલા પડ્યા હોય ને ગામ શેરીના બધાને રોટલા લઈ જાય.
બરાબર.
હા, ઈ જ કામ કરે.
એટલે દિલ્હી શું કામે ગયા કઈ ખબર છે તમને?
હે ના, ઈ કામ કૂતરા
દિલ્હી શું કામ ગયા કઈ ખબર છે?
ઉજ્જૈન ક્યારે?
માટે ગયા એમ ખબર. અમને ઉજ્જૈન ગયો, ઉજ્જૈન ગયો ઈ ખબર
અરે પણ ઉજ્જૈન તું વચ્ચે યાર હવે.
બધાય પૂછે મોહિત.
હતી.
પણ તારે પૂછવું પડે. હું કઈ લોજિકલી તો પૂછ યાર, કઈ ઉજ્જૈન નું વચ્ચે જવાનું?
કેદી ગયો એ તો સારું પડે.
એટલે કૂતરાને આમ કીધું એટલે છે, અમારે વીડિયો આવ્યો છે ને.
એને જોવો હોય.
ઓકે.
પશુ પ્રેમી જ છે,
એટલે તમને દિલ્હી જવાનું શું કીધું તમને દિલ્હી? ક્યાંથી ફોન આવ્યો હતો છેલ્લે, ક્યારે આવ્યો હતો?
કાલ એન પપ્પાએ ફોન હમેથી કર્યો કે તું કેદી આવવાનો છો? તો કે હું દિલ્હી ગયો. કે દિલ્હી શું, તું તો ઉજ્જૈન ગયો તો નહીં કે?
હા,
તો કે હું સકલા ઓલા કૂતરા માટે ગયો છું, કે બીજું કાંઈ ન બોલ્યો, તો ફોન મૂકી દીધો.
ઓકે.
બેન, કઈ પાર્ટીમાં છે દીકરો? કઈ પ્રચાર માટે જાતો કે?
પક્ષમાં છે કે પક્ષમાં જાય સભા બભામાં?
કઈ રાજકીય રીતે જોડાયેલો છે કે રાજકીય પાર્ટીમાં કઈ જોડાયેલો છે?
હે ના ના, ભજન ના કરે એના રામાયણ મોઢે તો મહાભારત મોઢે બધું તમે આખી રાત બેહો.
એકલા ગયા હતા દિલ્હી? એકલા ગયા હતા, કોઈ હારે ગયા હતા?
અને એના લગ્ન થઈ ગયા છે?
લગ્ન થઈ ગયા, 17 વર્ષનો છોકરો છે, એક જ દીકરો, 17 વર્ષ.
કેટલા છોકરા અહીંયા રહે છે કે બધા ભેગા છે?
હા, અમે ભેગા જ છીએ બધા ભેગા.
ઓકે,
કોઈની હારે ગયા છે દિલ્હી?
મારું નામ ભાનુબેન.
ભાનુબેન, ઓકે.
આધારભૂત માહિતી અનુસાર રાજેશ સાકરીયા પરિણીત છે અને તેને એક પુત્ર પણ છે અને આ બનાવની જાણ થતાં દિલ્હી પોલીસ દ્વારા ગુજરાત પોલીસને તાબડતોડ જાણ કરવામાં આવી હતી, જેને આધારે રાજકોટની આજી ડેમ પોલીસ રાજેશ સાકરિયાના ઘરે જઈ પહોંચી હતી. રાજેશ સાકરીયા દિલ્હીમાં હાલની સ્થિતિને લઈને નાખુશ હતો. જો કે કોઠારિયામાં રહેણાંક ધરાવતા આરોપી રાજેશ સાકરિયાના પાડોશી સુરેશભાઈએ હુમલાખોર રાજેશ સાકરિયાના સ્વભાવ વિશે વાત કરી હતી.
सुरत भाई।
सूरज भाई, आप पड़ोसी है राजेश भाई के, क्या कहेगा राजेश भाई के बारे में, क्या कहेंगे?
हाँ हाँ, नहीं, अभी तक कोई दिक्कत नहीं है इसमें। हमने कभी नहीं देखी आज तक तो कोई इसके साथ झगड़ा कुछ भी नहीं।
हाँ,
वो आते हैं, खाना खा के चले जाते हैं, बस और हो गया।
अच्छा, क्या काम करते हैं? क्या काम करते हैं?
वो सेवा भावी मंदिर का काम करते हैं, मंदिर में पूजा करता रहता है पूरे दिन।
सेवा भाव। अच्छा,
कोई गाय कुत्ते को खाना खिलाता है ऐसा।
आपको पता है दिल्ली क्यों गए थे वो राजेश भाई?
ना, वो हमको नहीं है, हम सामने लेकिन कभी बात नहीं करते कभी।
જગદીશ, સ્પષ્ટપણે રાજકોટના સ્વાતિ પાર્ક સોસાયટી છે ત્યાં આ જે
कितने दिनों से आप पहचानते हैं
मैं 20 साल से, 20 साल से।
સાકરિયા નામનો જે શખ્સ છે તે રહે છે, તેમના માતા પિતા અને તેમના પત્ની સાથે રહે છે.
और यहाँ पे रहते हैं? मूल गांव का कहाँ के है राजेश भाई?
પરિવારજનો સ્પષ્ટ
यहाँ के?
वो नहीं, वो कभी नहीं पूछा है।
જણાવી રહ્યા છે કે તે ઉજ્જૈનનું કહીને નીકળ્યો હતો અને પશુ
ओके।
CM Rekha Gupta civil line સ્થિત તેમના સત્તાવાર નિવાસસ્થાને જાહેર સુનાવણી કરી રહ્યા હતા. તે દરમિયાન અરજી લઈને આવેલા રાજેશ સાકરિયાએ રેખા ગુપ્તાનો હાથ ખેંચીને થપ્પડો મારી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે સીએમ રેખા ગુપ્તા ઉપર જ જન સુનાવણી દરમિયાન જ હુમલો થતા ભારે અંધાધૂંધી મચી જવા પામી હતી. સુરક્ષા અધિકારીઓએ હુમલાખોરને તાબડતોડ કસ્ટડીમાં લઈ લીધો હતો. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજિત જાહેર સુનાવણી દરમિયાન મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર કરાયેલા હુમલાના સંદર્ભમાં રાજેશ સાકરિયાની ધરપકડ કરીને તેને સિવિલ લાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો છે. તો બીજી તરફ મુખ્યમંત્રી કાર્યાલયની સત્તાવાર માહિતી અનુસાર મુખ્યમંત્રી રેખા ગુપ્તા અત્યંત સ્વસ્થ છે અને આ ઘટનાને પરિણામે મુખ્યમંત્રીના આગામી કોઈ પણ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા નથી. જો કે આ હુમલો થતાં જ ઘટના સ્થળે ભારે અરાજકતા મચી ગઈ હતી અને અધિકારીઓએ તાત્કાલિક સુરક્ષા વ્યવસ્થાને પણ એલર્ટ કરી દીધી હતી.
જો કે દિલ્હીના મુખ્યમંત્રી ઉપર થયેલા આ હુમલાની તમામ રાજકીય પક્ષોના નેતાઓએ કડક શબ્દોમાં તેને વખોડી કાઢી હતી. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.